અ, મારું નામ જીવાભાઈ કરશનભાઈ ખૂટી, doctor V R Godhaniya Institute of યોગાના coordinator, Porbandar. Mann Ki બાતમાં ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી સાહેબે જે મેદસ્વીતા મુક્ત અ, ભારત બનાવવાનું છે, તો એના માટે યોગ અ, કેવી રીતે અ, ફાયદારૂપ થાય, તો એના માટે દરરોજ સૂર્ય નમસ્કાર, અ, પ્રાણાયામો, કપાલભાતી પ્રાણાયામ છે, યોગિક વ્યાયામો છે અને અ, સંતુલિત ખોરાક, જે સાત્વિક ખોરાક, જેથી અ, આપણે મેદસ્વીતા મુક્ત બની શકીએ. જે નિયમિત યોગ કરીએ આપણે, દા- દાખલા તરીકે દરરોજ નિયમિત સૂર્ય નમસ્કાર કરીએ, નિયમિત કપાલભાતી પ્રાણાયામ કરીએ, નિયમિત અનુલોમ વિલોમ પ્રાણાયામ કરીએ અને થોડું આપણે ભોજનમાં ફેરફાર કરીએ, કેમ કે જે અ, મેદસ્વીતા વધારે એવા ભોજન, લોટવાળી વસ્તુ છે, અ, ઘી છે, તો આપણે પ્રમાણમાં રહીએ અને એના માટે આપણે દિનચર્યા બનાવીએ કે ભાઈ આ સવારે અ, થોડું થોડું જમવું, સાંજે રાત્રે સૂતા પહેલાં આપણે થોડું જમવું અને નિયમિત આપણે યોગ કરીએ. દાખલા તરીકે કપાલભાતી છે, તો કપાલભાતીથી આપણું શરીરમાં વેટ ઘટે, એટલે કે મેદસ્વીતા પૂર્ણ ઘટે અને વહેલી સવારે ઉઠીને પ્રાણાયામ આસનો કરીએ તો એનો પૂરેપૂરો ફાયદો થાય. ખાસ તો સૂર્ય નમસ્કાર સંપૂર્ણ વ્યાયામ છે. સૂર્ય નમસ્કાર નિયમિત કરવાથી બોડી આપણું પાવરફુલ, દીર્ઘજીવી બને, નિરોગી બનીએ, મેદસ્વીતા મુક્ત બનીએ. એટલે સૂર્ય નમસ્કાર એ બેસ્ટ એક્સરસાઇઝ છે, સર્વાંગિક વ્યાયામ વ્યાયામ છે. તો ખાસ બધા સૂર્ય નમસ્કાર કરે. સૂર્ય નમસ્કાર પાંચથી દસ મિનિટમાં અ, થઈ જાય અને અનુલોમ વિલોમ અને કપાલભાતી પ્રાણાયામ એ યોગિક વ્યાયામ કરીએ આપણે, તો મને લાગે કે આપણે પોરબંદર એક અ, નિરોગી, તંદુરસ્ત. આજે મેદસ્વીતાને લીધે અ, અનેક રોગો થાય, બીપી છે, ડાયાબિટીસ છે, સાંધાની તકલીફ છે, અ, ગેસ છે, કબજિયાત છે અને બેડોલ આજે સ્કૂલો કોલેજોમાં વિદ્યાર્થીઓનું શરીર અ, મેદસ્વીતા ભરેલું છે. નિયમિત નિરંતર યોગ કરીએ એવી મારી એક અ, આપશ્રીને અ, વિનંતી છે. દરરોજ બાળ બાલ્યકાલથી લઈને વૃદ્ધ, યુવાનો, બાળકો બધા યોગ કરે એ તો મને નથી લાગતું કોઈ રોગોથી અ, મેદસ્વીતા ભરેલા લોકો જોવા મળે. માનનીય વડા- વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે લક્ષ્ય છે કે મેદસ્વીતા મુક્ત ભારત, તો એના માટે નિરંતર યોગ, પ્રાણાયામ અને સૂર્ય નમસ્કાર. ધન્યવાદ, આભાર.